Ahmedabad માં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધુ વિકટ બનતી જાય છે અને તેનું મહત્વનું કારણ શહેરના રિક્ષા ચાલકો છે. રિક્ષા ચાલકોને જાણે કાયદાનો એક પણ નિયમ લાગુ પડતો જ ના હોય તેવું જણાઈ રહ્યું છે. બેફામ રિક્ષા હંકારીને લોકોને કનડગત કરી રહ્યા છે, તો રસ્તો જાણે વાહન ચલાવવા માટે નહીં પણ રિક્ષા ચાલકોની રિક્ષા પાર્ક કરી કરવા માટે બન્યો હોય તેમ અડધા રોડ સુધી રિક્ષા પાર્ક કરીને ઉભા રહી જાય છે. અહીં ગીતા મંદિર એસટી બસ સ્ટોપની વાત કરવામાં આવી રહી છે, જ્યાં રિક્ષા ચાલકો મનમાની કરતા દેખાય છે. રિક્ષામાં ત્રણ મુસાફરો બેસાડવાનો નિયમ છે, જેની જગ્યાએ સાત થી આઠ મુસાફરો બેસાડીને મન ફાવે તેવા ભાડા વસૂલે છે. નો પાર્કિંગ ઝોનમાં રિક્ષા પાર્ક કરે છે. આ રિક્ષા ચાલકો ટ્રાફિકના એક પણ નિયમનું પાલન નથી કરતા, છતાં ટ્રાફિક પોલીસ મુખ પ્રેક્ષક બનીને જોતી રહે છે. રિક્ષા ચાલકો સામે કોઈ પણ પગલાં લેવાતા નથી. કાલુપુર રેલવે સ્ટેશન પર તો રીતસરની લૂંટ ચલાવવામાં આવે છે. મન ફાવે તેવું ભાડું વસૂલવું કે મુસાફરો સાથે દાદાગીરી કરવી, મન ફાવે તેવા શબ્દો બોલીને ગ્રાહકોનું અપમાન પણ કરે છે. સૌથી સુરક્ષિત ગણાતા Ahmedabad માં રિક્ષામાં જવામાં મહિલાઓ પૂરતી સુરક્ષિત પણ નથી. Ahmedabad વાસીઓ રિક્ષા ચાલકોના ત્રાસથી પીડાઈ રહ્યા છે, ત્યારે હવે રિક્ષા ચાલકોને ક્યારે કાયદાનું ભાન કરાવાશે એ સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન બની ગયો છે. તો જ પ્રકારે હવે આ રિક્ષા ચાલકોને લીધે અમદાવાદીઓ જે પરેશાન થઈ રહ્યા છે અને સતત આ રિક્ષા ચાલકોની દાદાગીરી, મનમાનીઓ છે તે સામે આવતી હોય છે, પરંતુ પોલીસ પણ જાણે મૂક પ્રેક્ષક બનીને આ તમામ તમાશો છે તે જોતી હોય તેવું લાગે છે. કારણ કે શહેરમાં અનેક જગ્યા પર એ પ્રકારના દ્રશ્યો સામે આવે છે કે જ્યાં રિક્ષા ચાલકો પોતાની મનમાની કરતા હોય છે. રોડ પર એવી રીતે નીકળે છે કે આજુબાજુ અન્ય વાહનો તો તેમને દેખાતા જ નથી, મન ફાવે ત્યાં તેમની રિક્ષા છે તે રોકી દેતા હોય છે ને તેને જ કારણે અન્ય વાહન ચાલકોને પણ મુશ્કેલીઓ સર્જાતી હોય છે, અકસ્માતની પણ ઘટના બનતી હોય છે. હવે આ તમામ દ્રશ્યો છે તે એક બાદ એક સામે આવી રહ્યા છે. એસટી બસ સ્ટેશન હોય, ગીતા મંદિર હોય કે પછી કાલુપુર રેલવે સ્ટેશન, આ તમામ જગ્યાએ આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળતી હોય છે. ત્યારે સવાલ થાય છે કે પોલીસને રિક્ષા ચાલકોની આ મનમાની આખરે કેમ નથી દેખાતી? ટ્રાફિક પોલીસ જ્યારે ટ્રાફિકના મસમોટા દાવાઓ કરતી હોય છે તો પછી આ દ્રશ્યો તેમની નજર સમક્ષ કેમ નથી આવતા? આ રિક્ષા ચાલકો આટલા બધા બેફામ કેમ બન્યા છે? તેમની દાદાગીરી અને મનમાની ક્યાં સુધી ચલાવી લેવાશે? નિરંકુશ રિક્ષા ચાલકો સામે આખરે કડક કાર્યવાહી ક્યારે થશે તે મહત્વપૂર્ણ સવાલ થઈ રહ્યો છે. મુસાફરો ભરવાની મર્યાદા છતાં પણ કેમ ઠસોઠસ મુસાફરો રિક્ષામાં બેસાડાય છે? રસ્તા પર રિક્ષા પાર્ક કરીને ઉભા રહી જતા રિક્ષા ચાલકોને કાયદાનું ભાન કોણ અને ક્યારે કરાવશે?
વધારે લઈ લે છે. રિક્ષાની ઘણી બધી મનમાની આપણને સહવી પડે છે. હેરાનગતિ તો હવે આપણે આપણા શબ્દની અંદર કહી શકીએ તો એવું કે આપણે એ લોકો પોતાની મનમાની કરે રિક્ષાવાળાઓ, અને એ પ્રમાણે આપણને આપણું એક પણ નહીં માનતા, એટલા માટે હેરાનગતિ તો ખરી.
रहे हैं वो ऑनलाइन करने के लिए, ऑफलाइन वाले भी ज्यादा बोल रहे हैं, ऑनलाइन वाले तो ऑटो कैंसिल कर रहे हैं।
क्या डिफरेंस दिख रहा है आपको ऑनलाइन और ऑफलाइन वाले कितने पैसे बता रहे हैं आप?
और पैसे में बहुत डिफरेंस है, ज्यादा अलग अलग एप्लीकेशन में ज्यादा है, ऑफलाइन में भी अलग है और ऑनलाइन में भी अलग है। ऑनलाइन में कम है लेकिन चालीस पचास रुपए का डिफरेंस है। और वो कोई बोलता है एक सौ बीस बोलता है, कोई पैंसठ बोलता है, तो ऑनलाइन में पैंसठ दिखा रहा है तो ऑनलाइन ऑफलाइन में एक सौ बीस एक सौ तीस ऐसा बोल रहे हैं। में भी वो कैंसिल कर रहे हैं ऑटो वाले, तो टाइम पे मिल नहीं रहा है। तो दोनों का तकलीफ मतलब अलग अलग है, ऑनलाइन का भी अलग है, ऑफलाइन का भी अलग है। ऑफलाइन वाले तुरंत मिल जाते हैं लेकिन वो पैसे ज्यादा है, ऑनलाइन वाले पैसे कम है लेकिन वो अभी वेट करना पड़ा, आधे घंटे से मैं वेट कर रहा हूँ।
હેરાનગતિ અત્યારે થોડીક વધી ગઈ છે. એનું કારણ એ છે કે હું જ્યારે નોર્મલી બી બાઇક ચલાવતો હોય તો એ લોકો ગમે ત્યાં હેન્ડલ મોડી ફેરવી જ નાખે છે, લેફ્ટ કાં તો રાઈટ. પછી પાર્કિંગમાં બહુ વધારે ઇસ્યુ થઈ રહ્યા છે. ચાર રસ્તા ઉપર વચ્ચે ને વચ્ચે ઊભી રાખે છે અને ગમે ત્યારે ટર્ન મારી લે છે. અને એક બે વાર તો મારે અહીંયા સ્ક્રેચ પડેલો છે એમના લીધે, કેમ કે ગમે ત્યારે એમ હેન્ડલ ફેરવી નાખે છે એક જ બાજુ. તો આ બધી હેરાનગતિઓ થાય છે.
માનો છો કે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે રિક્ષા ચાલકો હવે બેફામ થઈ ચુક્યા છે?
એમના અગેન્સ્ટમાં થવી જોઈએ, કેમ કે રૂલ્સ એ લોકો બ્રેક કરી રહ્યા છે. આજના જેટલા બી ટ્રાફિક રૂલ્સ છે, મેં કોઈ દિવસ એમને ફોલો કરતા નથી જોયા. ઇવન ટ્રાફિક રૂલ્સ ફોલો નથી કરતા, ઓવર સ્પીડિંગ બી કરી રહ્યા છે. અને ઓવર સ્પીડિંગ તો ઠીક છે, બટ ઓવરલોડિંગ એ કરી રહ્યા છે. પાંચ પાંચ, છ છ, સાત સાત લોકોને બેસાડીને ચલાવી રહ્યા છે, જેમાં એમની જાનને બી ખતરો હોય છે અને સામેવાળાની બી જાનને ખતરો હોય છે.
ભીડમાં વધારે માણસો ભરી દે અને પછી બેસવાની જગ્યાએ ના આપે અને એકદમ દાદાગીરી કરતા હોય. અગર ઉતરવું હોય તો ઉતરી જાઓ, બેસવું ના હોય તો નીચે ઉતરી જાઓ, એવું બધું કહેતા હોય.
ભાડું કેટલું ડબલ વસૂલતા હોય છે, કેવી હેરાનગતિ?
એમ કે ભાડાના છૂટા ના હોય તો કે છૂટા હોય તો મળશે, નહીં હોય તો ઉતરી જાઓ, એ બી દાદાગીરી કરતા હોય.
લોકો ગમે ત્યાં પાર્ક કરી નાખતો મુસાફરો માટે, અને જ્યારે પણ જઈએ ને ત્યાં લોકો ત્યાં પેલા ના પાડતો હોય, પછી કહીએ કે ડબલ ડબલ ભાડું આપો તો ત્યાં જઈશું. તેવી કેટલી મુશ્કેલી રાત્રે પણ થાય છે, બપોરે પણ થાય છે. અને આમ ભીડ ઇલાકો હોય ને તો ગમે ત્યારે આમ સિગ્નલ બતાવે અગર વળી જાય, ફોગથી સિગ્નલ બતાવે અને ભૂલથી આપણે અડીએ તો લોકો આપણા પર દાદાગીરી કરે, એવી ઘણી મુશ્કેલીઓ થાય છે.
બધા ભેગા થઈ ગયા દાદાગીરી.
હા, આમ આજુ ભેગા જ હોય કે એક વાર મેં ઠોકાઈ ગઈ, ભાઈ આવી જાય પબ્લિક, એવી થઈ જાય.
Ahmedabad માં રિક્ષા ચાલકો ટ્રાફિક નિયમનનું પાલન કરે છે કે નહીં તેનું રિયાલિટી ચેક vtv news કરી રહ્યું છે. ત્યારે જમાલપુર ગીતા મંદિર S T bus stop no parking zone અને જે રિક્ષાનો જમાવડો છે તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રસ્તા પર ટ્રાફિકને અડચણ થાય તે પ્રમાણે રિક્ષા કેમ આટલી બધી ભરી છે?
અહીંયા જ જમાલપુરના જ છે.
જમાલપુરના છે તો આટલા બધા ભરવાના?
ક્યાં ભર્યા છે? ત્રણ પેસી ત્રણ પેસેન્જર છે. નખાવાનો છે સાહેબ.
કેમ નક્કી નથી કરતું?
હવે નખાય છે સાહેબ.
કેટલું ભાડું લે છો?
દસ દસ રૂપિયા સાહેબ.
દસ રૂપિયા ભાડું.
તમે ટ્રાફિક નિયમનનું પાલન કેમ નહીં કરતા?
ભૂલ થઈ ગઈ, હવે કરીશું સાહેબ. ભૂલ થઈ ગઈ, હવે કરીશું સાહેબ.
આ ડિજિટલ મીટર તો નખાવો,
હવે નખાઈશું. આ અહીંયા નહીં, આટલામાં જ ચલાવીએ છીએ સાહેબ.
આટલામાં ચલાવો તો નહીં નખાવાનું.
હા, નખાઈ લઈશું સાહેબ.
તો આ એ રિક્ષા ચાલકો છે કે જે અત્યારે રિક્ષા અહીં તેમના દ્વારા પેસેન્જરો ભરવામાં આવે છે. નો પાર્કિંગ ઝોનમાં રિક્ષાઓ પણ પાર્ક કરવામાં આવી છે ને અત્યારે આ ભરચક વિસ્તાર છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. અને અત્યારના આ દ્રશ્યો પણ જોઈ શકાય છે કે અહીં લોકો જે છે તે પાર્કિંગ કરે છે. ભાઈ, કેમ નો પાર્કિંગમાં રાખી છે?
ના, રાખી નથી, નીકાળું છું ગાડી.
પેસેન્જર ભરો છો?
હા, ના, પેસેન્જર ક્યાં ભરવું?
તો આ છે રિક્ષા ચાલકો કે જે અત્યારે નો પાર્કિંગ ઝોનમાં રિક્ષા તો ઊભી કરી દે છે, પરંતુ અહીં કોઈ પણ પ્રકારે તેમના દ્વારા નિયમનનું પાલન નથી કરવામાં આવતું ને ક્યાંક રસ્તાઓ પર આજે તમામ રિક્ષા ચાલકો છે તેમના દ્વારા પેસેન્જરો સાથે ક્યાંક માથાકૂટ પણ કરવામાં આવે, દાદાગીરી પણ કરવામાં આવે તેવા કિસ્સા પણ સામે આવ્યા છે. ત્યારે હવે આ તમામ રિક્ષા ચાલકો કે જે ટ્રાફિક નિયમનનું પાલન નથી કરતા તેમની સામે પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન આશીષ ડોડિયા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.
તો Ahmedabad શહેરમાં રિક્ષા ચાલકોનો આ ત્રાસ છે. પોલીસ કમિશનરે કોઈ પણ ચાર રસ્તાથી પચાસ મીટરના અંતર સુધી રિક્ષા ઊભી રાખવાની મનાઈ ફરમાવી છે, પરંતુ કમિશનરના આદેશનું પાલન કરવું પણ રિક્ષા ચાલકો જરૂરી નથી સમજતા અને મુસાફરોને લેવા માટે ચાર રસ્તા પર ઉભા રહી જાય છે. ચાર રસ્તા પર અડીંગો જમાવીને બેઠેલા રિક્ષા ચાલકને વીટીવી ન્યૂઝની ટીમે કારણ પૂછ્યું તો રિક્ષા ચાલક મનમાની કરતો દેખાયો. રસ્તા વચ્ચે ઉભા હોવા છતાં હું તો સાઈડમાં છું કહીને રિક્ષા ચાલક મનમાની કરતો દેખાયો. એટલું જ નહીં, છેલ્લા ઘણા સમયથી રિક્ષામાં ડ્રાઈવરની સીટ પાછળ રિક્ષા ચાલકનું નામ, નંબર, પોલીસ હેલ્પલાઇન નંબર સહિતની માહિતી દર્શાવતું પોસ્ટર રાખવાનું ફરમાન છે, પરંતુ ઘણી રિક્ષાઓમાં આ પ્રકારનું પોસ્ટર લગાવેલું નથી અને જ્યારે પોલીસ આવા રિક્ષા ચાલકોની રિક્ષા ડિટેઇન કરે છે ત્યારે રિક્ષા ચાલકો પોલીસ હેરાન કરતી હોવાનું ગાણું ગાય છે. ત્યારે રિક્ષા ચાલકોની મનમારી ક્યારે અટકશે તે સૌથી મોટો સવાલ છે.
Ahmedabad શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામાની વાત કરવામાં આવે તો ચાર રસ્તાની આસપાસ પચાસ મીટરની અંદરમાં કોઈ પણ જગ્યા ઉપર પાર્કિંગ ના હોઈ શકે અથવા તો કોઈ પણ વાહનો ઊભા ના રહી શકે. પરંતુ વાત કરવામાં આવે તો અમદાવાદના ગોતા ચાર રસ્તાના દ્રશ્યો છે કે જ્યાં જે રિક્ષા ચાલકો છે તે રિક્ષા ચાલકો અહીંયા ટ્રાફિક જામ કરતા હોય તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. જે રીતના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, અમદાવાદના ગોતા ચાર રસ્તાના દ્રશ્યો છે અને રિક્ષા ચાલકો અહીંયા જે વાત કરવામાં આવે તો અહીંયા જ ઊભા રહ્યા છે. મસ્ત મજાની રિક્ષા પાર્કિંગ કરીને અહીંયા બેઠા છે.
શું કરો તમે
સાઈડમાં ઊભા છીએ સાહેબ.
સાહેબ? પોલીસ કમિશનરનો હુકમ છે પચાસ મીટરની અંદર ચાર રસ્તાથી ના ઊભી રખાઈ શકે રિક્ષા.
આ તો અમારી ભૂલ થઈ ગઈ છે સાહેબ, ભૂલ થઈ ગઈ.
પછી પોલીસ વાળા પકડે તો એમ કે પોલીસ વાળા ખોટા.
ના ના, એ એમની જગ્યા બરાબર છે સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ. અહીંયા હું સાઈડમાં જ ઊભો છું, મતલબ કોઈ શટલ ભરતો નહીં, મીટર ભાડું મારો ઊભો છું.
સાઈડમાં નહીં, પરંતુ પચાસ મીટરની અંદર છો તમે.
સારું, ભૂલ થઈ ગઈ છે.
પણ એટલી બધી રિક્ષાઓ બી એટલી બધી છે ને કે પચાસ મીટરની અંદર ઊભી રાખવા હતા રિક્ષાઓ એટલી બધી પહોંચી બી ના શકે, એટલી બધી રિક્ષાઓ છે પચાસ મીટરની અંદર. વાત સાચી, એક અમને પાર્કિંગ બનાવીને આપો, અમે ઊભા રહીશું વ્યવસ્થિત જગ્યાએ. પણ રિક્ષાઓ બી એટલી છે ને કે આવતી જાય ને ચાલુ જતી જાય ને, એટલે પચાસ મીટરની અંદર એટલે એટલા એરિયામાં રિક્ષાઓ ના ઊભી રાખી શકાય, એટલી બધી રિક્ષાઓ છે. તમે જોઈ શકો છો આટલી બધી રિક્ષાઓ છે. પચાસ મીટરના એરિયામાં ધારો કે એમને એક પટ્ટો કરી આપ્યો છે, ત્યાં સામે તમે જોઈ શકો છો, ત્યાં એની ઓલી બાજુ ઊભા રહી શકીએ છીએ અમે, પણ ઊભા રહીએ.
જ્યારે જ્યારે પોલીસ વાળા રિક્ષા ઉપર કામગીરી કરતા હોય, રિક્ષાને ડિટેન કરતા હોય, ત્યારે જે હડતાલ પાડવામાં આવે છે અને પછી એવું કહેવામાં આવે છે કે પોલીસ કામગીરી અમારા ઉપર જ કરી રહી છે, અમને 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 જ દંડે છે.
સાચી વાત છે, સાચી વાત છે.
ક્યાંક ને ક્યાંક તમે પણ નિયમોનું ઉલ્લંઘન કરો છો.
ઉલ્લંઘન કરીએ છીએ બરોબર, પણ બધા રિક્ષાવાળા સાહેબ નહીં કરતા. આપણી રિક્ષા અમુક બધા રિક્ષાવાળા નિયમોનું ઉલ્લંઘન નહીં કરતા.
તમારી કઈ રિક્ષા છે?
મારી
ક્યાં છે? આ રિક્ષા છે? આવો રિક્ષા આગળ આવો. આ તમારી રિક્ષા છે?
હા સર,
પોલીસ કમિશનરનો જે હુકમ છે ક્યાં છે? અહીંયા લગાવ્યો છે તમે?
હા છોકરાએ કાઢી નાખ્યું સાહેબ, હું લગાવી નાખ્યું છે, મારો મીટર બી છે, જોઈ લો, મીટર બી છે અને પોસ્ટર બી છે.
હા,
છોકરાએ કાઢી નાખ્યું, પેસેન્જરના.
નહીં, આમાં આમાં ઓલું જે નિયમ હોય એ છે નિયમ?
હા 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 હા, પેસેન્જરના છોકરાએ કાઢી નાખ્યું છે. હા, છોકરાએ કાલ કાલના દિવસ નહીં પોસ્ટર લઈ ગયો છોકરો.
તમે એક બાજુ નિયમની વાત કરો છો અને એક બાજુ તમે નિયમ
એ લગાવેલું જ છે, આ હુડ બી ફાટેલું છે, જોઈ લો, તમે જોઈ શકો છો. હું હું સ્કેનર ને પોસ્ટર બંને રાખું છું. મારે પાસે લાયસન્સ, વીમો, પીયુસી બધું જ કમ્પ્લીટ છે.
રિક્ષાવાળા જે નિયમો ભંગ કરે એકના લીધે બધાને
હા હા, તમારી વાત સાચી છે, બધાને હેરાન થવું પડશે, વાત સાચી છે સર. હું થોડા દિવસ જ પછી રિક્ષા બી હું છોડવાનો, મારી પોતાની રિક્ષા છે, હું બી આ લાઈન છોડવાનો છું, કારણ કે બહુ ફ્રોડ વધી ગયું છે Ahmedabad માં. અને હકીકતમાં બંને સાચા છે, પોલીસવાળાની હેરાનગતિ બી વધારે જ છે. હું સાચો છું, મારી પાસે બધા
અમુક રિક્ષા ચાલકો એવા પણ હોય છે કે જે વીસ રૂપિયા ભાડું થતું હોય પચાસ રૂપિયા વસૂલ કરે. માનો છો તમે આ વાત?
હું માનું છું, હું માનું છું, માનું છું, માનું છું. હા, પેસેન્જર બી માને છે.
આ પેસેન્જર પણ આપણી સાથે છે. બેન, શું માનો છો તમે રિક્ષા બાબતે?
લે છે વધારે વધારે લે છે ભાવ.
કેટલા રૂપિયા થતા હોય? કેટલા?
આમ દસ રૂપિયા થતા હોય ગોતાના તો અમુક પંદર રૂપિયા બી લે છે.
બરાબર. તે એ લૂંટ કહેવાય કે ના કહેવાય?
કહેવાય જ ને. હા, કહેવાય ને, લૂંટ કહેવાય.
શું કહેવાય એને? લૂંટ કહેવાય. આ મુસાફર છે એ પણ સ્પષ્ટ કહી રહ્યા છે. કહી શકાય કે હા, ના બોલો.
કહેવા માંગીશ કે રિક્ષાવાળા રિક્ષાવાળા બહુ ફ્રોડ વધી ગયું છે.
રિક્ષાવાળા
સૌથી વધારે રિક્ષાવાળા ફ્રોડ કરતા હોય ને તો કાલુપુર ને ગીતા મંદિરમાં, બરોબર. પેસેન્જરને વીસ વીસ રૂપિયા કહીને બહુ દૂર દૂર સુધીના ભાડા મીટર જીરો કરીને બેસાડી જાય છે સર. આ બધું ફ્રોડ થઈ રહ્યું છે, એના કારણે હું ટૂંક જ સમયમાં રિક્ષા છોડવાનો જ છું.
કેવી રીતે
આવી રીતે કરે છે સાહેબ. વીસ રૂપિયા પેસેન્જર, વીસ રૂપિયા આપો, અહીંથી ધારો કે ખાતરજ જવું હોય તો બી વીસ રૂપિયા આપો, બેસાડી જવું, પછી મીટર ચાલુ કરીને ઘુમાઈ ઘુમાઈને લઈ જાય છે, બરોબર. આવું બધી ફ્રોડ થાય છે, વધારે થાય છે સર. એવી રીતે ફ્રોડ કરે છે, એના કારણે જે સાચા ઇન્સાન છે ને એનું બી નામ ખરાબ થયું છે, એટલે અમે નથી ચલાવી શકતા.
તો આ આ એક રિક્ષા ચાલકની વાત હતી કે રિક્ષા ચાલકો જે છે, અનેક રિક્ષા ચાલકો છે જે ભાડું ઓછું બતાવે છે અને પછી ત્યાં મુસાફરોને ઉતારીને ભાડું વધુ વસૂલ કરે છે. એટલે કે કહી શકાય કે જે લૂંટ કહી શકાય. પેસેન્જરો પણ કહી રહ્યા છે કે રિક્ષા ચાલકો અમુક જે હોય છે તે ખુલ્લી લૂંટ કરે છે. દસ રૂપિયા જ્યાં ભાડું થતું હોય ત્યાં પંદર થી વીસ રૂપિયા ભાડું વસૂલ કરે છે, પોતાની મરજીથી ભાડું વસૂલ કરે છે. સાથે જ નિયમોની ભંગની વાત કરવામાં આવે તો ચાર રસ્તા ઉપર પણ નિયમોનો ભંગ થાય છે. અને અને બીજી વાત કરવામાં આવે તો જ્યારે પોલીસ દ્વારા તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે ત્યારે પોલીસ ઉપર જ બ્લેમ કરવામાં આવે છે કે અમે તો યોગ્ય છીએ, પોલીસ અમને ટાર્ગેટ કરી રહી છે. પરંતુ એક રિક્ષા ચાલકે જ વ્યથા કહી કે ના, રિક્ષા ચાલકનો પણ વાંક હોય છે અને પોલીસ જે કામ કરે છે તે એકદમ યોગ્ય કામ કરી રહી છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.
અમદાવાદમાં ટ્રાફિક સમસ્યામાં વધારો કરતા રિક્ષા ચાલકોનો ત્રાસ છે. ટ્રાફિકના એક પણ નિયમનું પાલન રિક્ષા ચાલકો કરતા જ નથી. જેમ ફાવે તેમ રિક્ષા ચલાવીને અન્ય વાહન ચાલકોને પરેશાન કરે છે. રિક્ષામાં મર્યાદા કરતા વધુ લોકોને બેસાડીને જતા મુસાફરોના માથે અકસ્માતનો ખતરો ઉભો કરે છે. તો એસજી હાઈવે નજીક મોટાભાગના રિક્ષા ચાલકો રોંગ સાઈડમાં ચાલે છે. અહીં જ પાસે જ જવું છે, બહુ ફરવા જવું સહિતના બહાના બતાવીને જાણે રિક્ષા ચાલકોને રોંગ સાઈડમાં જવાનો અધિકાર હોય તેમ પસાર થતા જોવા મળે છે. આવા સંજોગોમાં રિક્ષા ચાલક અને મુસાફરો બંનેના જીવ પર જોખમ ઊભું થાય છે. પોલીસ કમિશનરના પરિપત્રનો અમલ કરવામાં રિક્ષા ચાલકો ઉદાસીન છે, ત્યારે આવી રિક્ષાઓ પર કાર્યવાહી થવી ખૂબ જરૂરી છે.
ભાઈ
રોંગ સાહેબ ને સાહેબ, અહીંથી પેલા પેસેન્જર અહીંથી અંદર જવું છે મારે, અંદર જવું છે એ.
હા, અંદર જવું છે, પણ આ રોંગ સાઈડ કહેવાય ને.
હા સાહેબ, એટલી તો ખબર છે, પણ થોડી રાતે અંદર જવું એટલામાં.
ભાઈ, પોલીસ વાળા પકડાય એટલે ત્યારે તમે એમ કહો કે અમને પોલીસ વાળા હેરાન કરે છે.
ના ના સાહેબ, એ સાચી વાત છે, પણ અહીંયાથી મારે અંદર જવું છે ને એટલા માટે.
પોલીસ વાળા જે કામ કરે સાચું કરે.
સૌ સાચું જ કરન છે. રોંગ સાઈડ આવતા હોય એના માટે તો સાચું જ છે ને સાહેબ.
તો જ પ્રકારે રિક્ષા ચાલકોની આ મનમાની હવે ક્યાં સુધી ચલાવી લેવામાં આવશે, આ લોકો પર અંકુશ ક્યારે આવશે તે સૌથી મોટો સવાલ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે વીટીવી ન્યૂઝે આ રિયાલિટી ચેક કર્યું છે, જેમાં રિક્ષા ચાલકો છે તે બેફામ બની રહ્યા છે, મનફાવે ત્યાં પાર્કિંગ કરી રહ્યા છે, મનફાવે તેવું ભાડું વસૂલ કરી રહ્યા છે, લોકો સાથે દાદાગીરી કરી રહ્યા છે. તેને જ લઈને આ સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. મુસાફરોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. આખરે આ રિક્ષા ચાલકો છે તે ક્યારે સુધરશે તે મહત્વપૂર્ણ સવાલ અહીંયા ઉદ્ભવી રહ્યો છે, કારણ કે કેટલાક નિયમો છે તે બનાવવામાં આવ્યા છે, પરંતુ રિક્ષા ચાલકો આ તમામ નિયમોનો ઉલાડિયો કરીને મનફાવે તેમ રિક્ષા ચલાવે છે.
જે રિક્ષામાં ત્રણ થી ચાર લોકો બેસાડવાના હોય તે જ રિક્ષામાં આ લોકો સાત થી આઠ લોકો બેસાડે છે અને પોતાની મનમાની કરે છે. પોલીસ જ્યારે આવા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરે છે તો પોલીસ પર પણ તે લોકો આક્ષેપો કરતા હોય છે કે પોલીસ તેમની સાથે મનમાની કરી રહી છે, પોલીસ તેમને દંડે છે, તે પ્રકારની વાતો રિક્ષા ચાલકો કરતા હોય છે. પરંતુ પોતે પણ નિયમોનો ઉલાળ્યો કરી રહ્યા છે, પોતે પણ કાયદામાં રહીને વાત નથી કરતા, કાયદાના નિયમોનું પાલન નથી કરતા, તે તમામ બાબતો અહીંયા સામે આવે છે. તો ટ્રાફિક ડીસીપી સફીન હસન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. સર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. સૌથી પહેલા તો આપણે જે રિક્ષા ચાલકોની અત્યારે વીટીવી ન્યૂઝે મુહિમ જે ઉપાડી છે, અત્યારે એક બાજુ કાયદો બનાવવામાં આવ્યો છે, નિયમો ઘડવામાં આવ્યા છે, પરંતુ આ રિક્ષા ચાલકોને જાણે કે કોઈ પણ કાયદાનો ક્યારે તેમને અમલ જ નથી કરવું, નિયમોનો સરેઆમ ભંગ કરી રહ્યા છે આવા રિક્ષા ચાલકો. આ લોકો વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે, કોઈ અંકુશ ક્યારે આવશે આ લોકો પર?
આ બાબતે કદાચ આપને ધ્યાને હોય તો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસે સઘન ડ્રાઈવ જે છે રિક્ષા ચાલકો વિરુદ્ધમાં કરી હતી, જેના ભાગરૂપે પ્રતિકાર રૂપે રિક્ષા ચાલકો હડતાલ પર પણ ઉતર્યા હતા. એટલે બહુ સ્ટ્રિક્ટલી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ રિક્ષા ચાલકો વિરુદ્ધમાં કાર્યવાહી કરી રહી છે. હજારોની સંખ્યામાં રિક્ષાઓ ડિટેન પણ લીધી છે અને સાથે સાથે જે લોકો નિયમો ભંગ કરે છે એમને મેમા પણ આપવામાં આવે છે. લગભગ ninety nine thousand wrong side ડ્રાઇવિંગના મેમોઝ જે છે એ આ પાછળના છ મહિનામાં ઇસ્યુ કરવામાં આવ્યા છે. અને આ સાથે સાથે રિક્ષા ચાલકોનો જે યુનિયન છે, યુનિયન સાથે ડીસીપી લેવલે પણ અમારી મિટિંગ થઈ હતી અને જેની અંદર બહુ સ્પષ્ટ રીતે એમને નિયમો જે છે એનું પાલન કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
બિલકુલ સર, એ વાત સાચી છે કે પોલીસ દ્વારા પણ, ટ્રાફિક પોલીસ દ્વારા પણ કાયદાનું નિયમન આ લોકો કરે તે પ્રકારના પ્રયત્નો છે તે સતત કરવામાં આવી રહ્યા છે, પરંતુ હજી પણ એવું નથી લાગતું કે હવે અમદાવાદીઓ આ રિક્ષા ચાલકોથી ત્રસ્ત થઈ રહ્યા છે? અનેક એવી ફરિયાદો ઉઠી છે કે રિક્ષા ચાલકો મનમાની કરે છે, દાદાગીરી કરે છે, બમણા ભાડા વસૂલ કરે છે. આ લોકો પર હવે અંકુશ લાવવો જ પડશે.
એટલે અમદાવાદ શહેરના નાગરિકોને સૂચના અને વિનંતી છે કે આ પ્રકારનો કોઈ પણ બનાવ અથવા તો ઇન્સિડન્ટ જો તમારી સાથે થાય છે તો અમારી ટ્રાફિકની જે હેલ્પલાઇન નંબર છે વન ઝીરો નાઇન ફાઈવ પર આપ તાત્કાલિક સંપર્ક કરી શકો છો. સાથે અમારા સોશિયલ મીડિયા પેજ પર પણ આપ રિક્ષા ચાલકની ડિટેલ્સ જે છે શેર કરશો, ચોક્કસથી એમાં કાયદેસરની કાર્યવાહી થશે અને એનાથી રિક્ષા ચાલકોને પણ ડેટરન્સ થશે કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે જો ફરિયાદ કરશે તો એના ઉપર કાયદાની તવાઈ આવી શકે છે.
ઓકે સર, ડ્રાઈવ તો બરાબર છે, પરંતુ હવે વીટીવી ન્યૂઝના માધ્યમથી આપ રિક્ષા ચાલકો અને એવા લોકો છે કે જે રિક્ષામાં મુસાફરી કરે છે તે લોકોને આપ શું સલાહ સૂચન આપવા માંગો છો નિયમ પ્રમાણે?
તમામ રિક્ષા ચાલકોને અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ વતી એક જ સૂચના છે કે કાયદો જે છે એ તમામની સલામતી માટે જરૂરી છે. જે રિક્ષાની અંદર ઓવર નંબર ઓફ પેસેન્જર્સ બેસાડવામાં આવે છે કે મીટર વગર ચલાવવામાં આવે છે અથવા તો નિયમ કરતા વધારે ભાડા વસૂલવાની જે ફરિયાદો ઉઠી રહી છે, જો એવી કોઈ પણ ફરિયાદ અમારી પાસે આવશે તો એની અંદર તાત્કાલિક કાર્યવાહી કરીને લાયસન્સ અને પરમિટ જે છે બંને રદ કરવા સુધીની કાર્યવાહી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ કરશે. અને સાથે નાગરિકોને વિનંતી છે કે જ્યારે પણ આપ રિક્ષામાં બેસો ત્યારે શટલ રિક્ષાનો આગ્રહ ન રાખો, આપ મીટરથી જવાનો પ્રયાસ કરો. અને સાથે સાથે જો આવો કોઈ પણ મિસબિહેવનો બનાવ આપણી સાથે બને છે તો રિક્ષા ચાલકની વિગત લઈ અને આપ અમને અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અથવા વન ઝીરો નાઇન ફાઈવ પર મોકલી આપશો, જેથી અમે કાયદેસરની કાર્યવાહી કરી શકીએ.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા, વીટીવી ન્યૂઝ સાથે વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જ પ્રકારે હવે કાયદાનું પાલન ન કરનારાઓ સામે કાર્યવાહી થઈ રહી છે. પોલીસ દ્વારા પણ સતત આ પ્રકારની ડ્રાઈવ છે તે ચલાવવામાં આવી રહી છે, પરંતુ હવે અમદાવાદની પ્રજા છે તે ત્રસ્ત બની છે. જે લોકો રિક્ષામાં મુસાફરી કરી રહ્યા છે તે લોકો ત્રસ્ત બન્યા છે. રિક્ષા ચાલકોની દાદાગીરી સામે વીટીવી ન્યૂઝે આ મુહિમ ઉપાડી છે. તંત્રના કાન આંબળવા જવાબદાર મીડિયા હાઉસ તરીકે વીટીવી ન્યૂઝની ફરજ તે નિભાવી રહ્યું છે. ટ્રાફિક નિયમ અને કાયદાનું પાલન કરવું એ દરેક નાગરિકની જવાબદારી છે. જ્યારે પણ કાયદાનું ઉલ્લંઘન થશે ત્યારે વીટીવી ન્યૂઝ અવાજ ઉઠાવશે અને વધુ એક આ પ્રયત્ન અમારા દ્વારા કરવામાં આવી રહ્યા છે.